કસોઈ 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 જોલા પણ જો રે, દીખ ગઈ દીખ ગઈ. છે કસોયું?
હા.
ક્યાં છે?
આમાં હશે.
આમાં છે. ઓ રે, જો કેવડી મોટી. બીક લાગે?
ના ના.
નથી લાગતી બીક? હે?
ના ના. શક્કરપારા કરી નાખજો.
મિત્રો, સાંભળ્યું ને તમે, સબસ્ક્રાઇબ કરી નાખજો શક્કરપારા જે થાય તમારથી. હેલો મિત્રો, જય માતાજી, જય વેળાનાથ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 12 અને આપણે બનાવી છે પાણીપુરી. જો મસ્ત મજાની. તો આપણે ટેસ્ટ કરવી, ચાલો કેવી પાણીપુરી બની છે. તો ભાણાભાઈએ તો ટેસ્ટ કરી લીધી છે, તો કેવી પાણીપુરી બની છે?
ખાઈ.
બોલ તો.
મસ્ત.
જો હજી પાણીપુરી ખાય છે, પણ હજી આપણે ટેસ્ટ કરવાનું બાકી. ચાલો આપણે ટેસ્ટ કરવી કેવી લાગે છે, કેવી બની છે. એકાદી પાણીપુરી ટેસ્ટ કરવી. મસ્ત મજાની પાણીપુરી બની છે. ચાલો મિત્રો, પાણીપુરી ખાવી હોય તો તમારે.
તમને મજા આવી છે ને? હવે તમે ડિસ્કો કરો.
પાણીપુરી ચાલે છે. આ બાજુ મિલનભાઈ, મિલો આ બાજુ. કેવી પાણીપુરી લાગે છે તને?
હારી.
હારી? વાહ મિલન. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 5 અને હું અને મારા બા બે જ આવી છીએ વાડીએ ગાય દોવા માટે. આપણે વરસાદ પડ્યો પછી આ પહેલી વાર આપણે વાડીએ જ આવી છીએ. તો આપણે જોઈએ આપણા ખેતરની હાલત કેવી થઈ છે. કાંઈ નહીં, જોઈએ ચાલો આપણે વાડીએ જઈને. અહીંયા ગારો છે એટલે બહુ ધ્યાન રાખવું પડે, નકર આપણે પડવી. મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો આપણે રોટલી લઈને આપણે કૂવામાં કસોયુંને નાખવા જઈએ, પણ આમ જો ફારેવાનો ડાયરો જામ્યો છે અહીંયા. ઓ my God, જો પંખો ડૂબું ડૂબું થઈ ગયો છે પાણીમાં. જો પાણી થોડુંક વધારે થઈ ગયું લાગે છે. જોયું આપણે કસોયું ઉપર આવે છે કે નીચે ને નીચે છે? ખાવા માટે ભૂખી હોય તો આવો. કસોઈ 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 જોલા પણ જો રે, દીખ ગઈ દીખ ગઈ. છે કસોયું?
હા.
ક્યાં છે?
આમાં હશે.
આમાં છે. ઓ રે, જો કેવડી મોટી. બીક લાગે?
ના ના.
નથી લાગતી બીક? હે?
ના ના. લખાય અંદર. જો મોઢે આવી રબર. જો નાની એમથી આવી. લખાય અંદર. જો મોઢે આવી રબર. જો નાની એમથી આવી.
જો મિત્રો, આજ તો દેખાય છે, આજ મસ્તીની દેખાય છે.
એ
જો કેવડી કસોયું છે.
પાણી સાફ થઈ ગયું ને એટલે.
હા, પાણી સાફ થઈ ગયું ને એટલે.
જો આવ્યું ઉપર.
આવ્યું ભાઈ?
હા, ઓ આવ્યું.
વાય વાય, જો આમ જો.
બમુડા આગળ.
હા.
કેટલી આવી?
કેટલી છે?
5 જેવી હશે.
5 છે?
ના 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 ના, 7 8 એમ કાંઈક છે.
7 8 છે.
હા, જો તો ટોળ.
એ કઈ ખબર નહીં કેટલી છે. જો
પાણી કેટલું ઉપર આવી ગયું. એ લે, હાવ નાની એમથી.
ઉપર આવી. 200 હોય.
બસ ઓલા કરતા પાણી ઉપર આવી ગયું હો કિશન.
હું જો કસોય.
ઓલા કરતા પાણી ઉપર આવી ગયું.
કેની કરતા?
ઓળખું પેલા કેટલું હતું? અહીંયા અડતું નતું કાંઈ આ મોટર.
હા, એ અડી ગયું, જો ત્યાં આવી ગયું પાણી. વરસાદ પડ્યો ને એટલે. આપણા વિડીયો જોવાય છે કે નહીં જોવાતા?
હા.
જોવાય છે ને? વાહ ભાઈ વાહ. આ ઓલ આપણે એટલે આપણે વજન વધી ગયો હોય એવું લાગે છે ઓલી એકતા કરતા. હે?
હા, રોટલા, ઘી ને બધું, દૂધ.
શું ખાસ? રોટલા? તો જ પછી વજન વધે જ ને, ઘી દૂધ ને એવું ખાધે એટલે રોટલા વજન વધી જ જાય. હે?
હા,
એ હશે. એ તો હેઠો ઉતારવા પડશે ભાઈ. તો શું હાલે છે?
મજામાં મજામાં.
હે? વેકેશન છે?
હા,
તો આ શું વેકેશનમાં જ મજામાં જ હોય ને. ભણવા ક્યારે જવાનું છે?
શી ખબર.
નહીં ખબર? લ્યો, આપણા મિત્રોને કહી દે સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલ. સબસ્ક્રાઈબ કરી નાખજો જે આવડે ઈ.
લાઈક કરી નાખજો,
બીજું સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ,
શક્કરપારા કરી નાખજો એમ કહી દે આપણા તો.
શક્કરપારા કરી નાખજો.
મિત્રો સાંભળ્યું ને તમે, સબસ્ક્રાઈબ કરી નાખજો શક્કરપારા જે થાય તમારથી. સમજો કેટલું બળ કરે. તો મિત્રો આપણે આવી ગયા છીએ તાજી લીલી ડુંગળી ખેંચવા માટે. તમે જોઈ શકો છો આજે એવું લાગે તો ભડથાનો પાછો પ્રોગ્રામ થઈ જાય છે, એટલે લીલી લીલી ડુંગળી તાજે તાજી તમે જોવો. ચાલો આપણે ડુંગળી સારી સારી ખેંચી લેવી, મોટી મોટી.
બસ એટલી, હાલો, ઘણી થઈ ગઈ. જો એટલી ડુંગળી છે આ બધા કેરા સામે હુંદી. રેડી. મિત્રો, આ બાજુ છે કાકડી, તો આપણે ચાલો જોઈ કાકડી છે કે નહીં. જો એક તો મળી, સારી હોય તો. તૂટી જા, તૂટી જા, તૂટી જા. રેડી. આ થોડી ખરાબ લાગે છે, પણ ચાલશે ખરા. ચાલો આપણે બીજી જોયું કાકડી છે. એક અહીંયા લાગે, આ બધી હળી ગઈ લાગે, સમજો પૂરું થઈ ગયું ભાઈ, કાકડીનું પૂરું ભાઈ. હાવ કૂણી કાકડી તોડી છે, જોઈએ ખાઈ એવી નીકળે છે, નથી નીકળતી. તો ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે ઘર તરફ, તો ફટાફટ નીકળીએ કાકડી અને ડુંગળી લઈને.